નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા દેશભરમાં શતાબ્દી વર્ષ વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે વિવેકાનંદ વિસ્તારના હરિઓમ નગરનો કાર્યક્રમ સુભાનપુરા અતિથિગૃહ ખાતે યોજાયો હતો. શતાબ્દી વર્ષ વિજયાદશમી ઉત્સવની ઉજવણી કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે ફ્રેન્ડ્સ ઓફ ઇઝરાયેલના સંયોજક અને પારસી અગિયારીના ટ્રસ્ટી નિકેતન રુસ્તમ કોન્ટ્રાક્ટર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે વિશેષ ઉપસ્થિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંતના પ્રચાર પ્રમુખ તેજસ પટેલે સ્વયંસેવકો જોગ કરેલ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે અનેક ઉતાર ચઢાવ બાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કાર્યપદ્ધતિ તેમજ ગણવેશમાં પરિવર્તન આવ્યું છે, પરંતુ રાષ્ટ્ર પ્રથમની ભાવના અને સંઘના સ્વયંસેવકોના વ્યવહારમાં એ જ દ્રઢતા, સમર્પણ, રાષ્ટ્રભક્તિમાં લેશ માત્ર ફરક પડ્યો નથી. પ્રચાર અધ્યક્ષ તેજસ પટેલે વધુમાં જણાવ્યું હતું કે હિન્દુ સમાજ દ્વારા શક્તિની આરાધના કરવાનું છોડી દેવાતા દેશ અને સમાજ નિર્ધારિત લક્ષ્યોને પાર પાડવામાં અટકી ગયો, ત્યારે આ શતાબ્દી વર્ષ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પર્યાવરણ, કુટુંબ પ્રબોધન, સમરસતા, સ્વયંબોધ અને નાગરિક કર્તવ્ય એમ પાંચ વિષયો ઉપર કેન્દ્રિત થઈને કાર્ય કરશે. વિભાગ કાર્યવાહ જગદીશ નાવડાની વિશેષ માર્ગદર્શન હેઠળ આયોજિત ઉત્સવમાં ભારે વરસાદ વચ્ચે પણ મોટી સંખ્યામાં સ્વયંસેવકો અને સજ્જન શક્તિ ઉપસ્થિત રહી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.